Ahmedabad માં રથયાત્રા પહેલા શહેર પોલીસનું રિહર્સલ. મંદિરથી લઈને સરસપુર સુધી રથયાત્રાના રૂટ પર રિહર્સલ કરવામાં આવશે. પંદર હજાર પોલીસ કર્મીઓ આ રિહર્સલમાં જોડાયા. એક હજારથી વધુ ટ્રાફિક પોલીસ કર્મી પણ રિહર્સલમાં સામેલ. રાજ્યના અન્ય જિલ્લા અને શહેર પણ શહેર પોલીસ પણ બંદોબસ્તમાં જોડાઈ. સીપી અને અન્ય ઉચ્ચ પોલીસ અધિકારીઓની હાજરીમાં આ રિહર્સલ કરવામાં આવશે.
ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રા પહેલા અમદાવાદ પોલીસ દ્વારા જે છે તે આજે મેગા મોકડ્રીલ જે છે તે કરવાનું તૈયારી જે છે તે શરૂઆત કરી છે. અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા અમદાવાદ શહેરની આ રથયાત્રાને લઈને બંદોબસ્તની વ્યવસ્થા જે છે તે ચકાસણી કરવામાં આવી રહી છે. હાલ ભગવાન જગન્નાથના મંદિર ખાતે જે સુરક્ષા બંદોબસ્ત જે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે તેનું નિરીક્ષણ જે છે તે અમદાવાદ પોલીસ કમિશનર કરી રહ્યા છે. તેમની સાથે સેક્ટર વન જેસીપી નીરજકુમાર બરિગુર્જર સહિત ક્રાઇમ બ્રાન્ચના તમામ અધિકારીઓ જે છે તે પણ જોડાયા છે અને આ સાથે અમદાવાદ શહેર પોલીસના તમામ અધિકારીઓ સાથે જ બંદોબસ્તની વ્યવસ્થાના ભાગરૂપે જે બહારથી પોલીસ બોલાવવામાં આવી છે તે કુલ મળીને અમદાવાદ શહેરની અંદર રથયાત્રા દરમિયાન પંદર હજાર કરતાં પણ વધારે પોલીસ કર્મચારીઓ જે છે તે વ્યવસ્થામાં જોવા મળશે અને આ સાથે એક હજાર કરતાં પણ વધારે પોલીસ જવાનો જે છે તે ટ્રાફિક વિભાગના છે તે ખડે પગે રહીને આ રથયાત્રાના દિવસો દરમિયાન જે છે તે બંદોબસ્તના ભાગરૂપે અને સુરક્ષાની વ્યવસ્થાને ધ્યાને લઈને ખડે પગે રહેશે. આ સાથે જ દસ કરતાં પણ વધારે ડ્રોન જે છે તે રથયાત્રાના રૂટ દરમિયાન જે છે તે મૂવિંગ ફરતા રહેશે કે જેને લઈને કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તેને ભાગરૂપે આ તૈયારી જે છે તે ગોઠવવામાં આવી છે. આ સાથે હેલિકોપ્ટરથી પણ અમદાવાદ શહેર પોલીસ દ્વારા જે છે તે નજર રાખવામાં આવશે. ટેથર ડ્રોન ડ્રોન જે છે તેના થકી પણ અમદાવાદ પોલીસના જવાનો દ્વારા જે છે તે આ રથયાત્રા દરમિયાન જે છે તે સુરક્ષા વ્યવસ્થાને ધ્યાને રાખીને નજર જે છે તે રાખવામાં આવશે અને તેને જ લઈને આજે અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા સુરક્ષાને ધ્યાને રાખીને નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. કેમેરા પર્સન અંકિત દવેની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, અમદાવાદ.